નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે અને ઈએફપીએસ સિસ્ટમની અંદર મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ આવનાર 5 વર્ષ સુધી, 5 વર્ષ સુધી ગેરંટી લે છે. 80 કરોડ લોકો લાભાર્થીઓને અનાજ મળી રહ્યું છે, જે બાબતનું છે આજે સેલ્ફી પોઈન્ટ સ્ટાર્ટ કરેલો છે. તો મિત્રો, મનસુખભાઈ જાદવ જેવો હોશભર મોદી સેલ્ફી લઈ રહ્યા છે, જે જોઈ શકાય છે. ગાંગાભાઈ રબારી એનું પોતાનું બિલ લઈને ઊભા રહી ગયા છે અને એ પણ લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, સેલ્ફી પોઈન્ટની અંદર લાઈન થઈ ગઈ છે અને સેલ્ફી લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. ખાસ તો અગત્યનું પડાપડી એટલા માટે કે 80 કરોડ લોકોને જેનો સમાવેશ થયેલો હોય એવા લોકો સાથે સામેલ જ છે, જેઓને અનાજ મળી રહ્યું છે, જેઓ સંતુષ્ટ છે. અને આવનાર હજી આ સરકારે 5 વર્ષ કીધા છે, પણ એની સિવાયના 10 વર્ષ કરે એવું લોકોની માંગ છે. તો મિત્રો, ભારત સરકાર ખાદ્ય તેમજ જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મોદી સરકારની ગેરંટી તમામને અનાજ પોષિત સમાજ કરવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના PMGKAY એક રાષ્ટ્ર અને એક રેશન કાર્ડ યોજના હેઠળ દેશના કોઈપણ રેશનની દુકાનેથી ખરીદી કરી શકે છે. અને ટોટલ લાભાર્થીનો 80 કરોડ લાભાર્થી, ટોટલ 80 કરોડ લાભાર્થી, 2.36 લાખ કરોડ વાર્ષિકનો ખર્ચો થાય છે આનો. અંત્યોદય પરિવારને દર મહિને 35 કિલો રેશન મળે છે. પ્રાથમિકતા પરિવારોના દરેક સભ્યને દર મહિને 5 કિલો રેશન આપી રહી છે. રેશન વિતરણ અંગે કોઈ પણ ફરિયાદ હોય તો ફરિયાદ નિવારણ નંબર 197144445, ટૂંકમાં 1800 233 5500માં ફરિયાદ નિવારણ પણ થઈ શકે છે. ઈમેલ પણ છે એનો ઈમેલ આઈડી. તો મિત્રો, આ તમે આપણે ઈએફપીએસ સિસ્ટમની અંદર મોદી સાહેબની સેલ્ફી પોઈન્ટ લીધા પછી અત્યારે હાલ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજના ચાલી રહી છે, ત્યારે સૌથી બેસ્ટ જો કોઈ પણ સિસ્ટમ ચાલતી હોય તો આ રેશન વિભાગની છે. એકે એક દાણો ગ્રાહકના અંતિમ ગ્રાહક સુધી પહોંચી રહ્યો છે, જેનો ભવ્ય સફળતા મેળવેલી છે સરકારે. અને એ યોજના વધારે પડતી સરસ, બધી યોજના કરતાં સરસમાં સરસ યોજના કોઈ જો હોય તો મારી દૃષ્ટિએ આ રેશનની સિસ્ટમની યોજના છે અને ગ્રાહકોને અંતિમ સુધી ટૂંકમાં ગ્રાહકોને માલ મળી રહ્યો છે. એટલે ગવર્મેન્ટને આ યોજના વધારે સફળતાપૂર્વક પસાર થઈ રહી છે એવું લાગી રહ્યું છે. ધન્યવાદ સાથે RAJESH VORA.